હું જાયન્ટ પ્રાધ્યાપક B H Patel, Giants group of બિલિમોરાના golden જ્યુબિલીના પ્રમુખ તરીકે આજે મુરબ્બી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે દસમો આ યોગ દિવસ ઉજવાઈ રહેલો છે, એમાં બિલીમોરા નગરપાલિકાના આમંત્રણથી આજે આ યોગ દ્વારા અમને જે યોગ ભગાવે રોગનું સૂત્ર જે મળેલું છે અને એના આધારે આ રામીબેન આમલિયાન હોલની અંદર જે બધા યોગના જે સાધકો જે છે અને નવા પણ સાધકો છે એ ભેગા થઈ અને જે યોગ ગુરુ મિતેશ પટેલ દ્વારા જે પ્રાપ્ત થયેલી જે સાધના, કસરત, યોગ વિલોમ દ્વારા જે અમને જે આજે સ્ફૂર્તિ પ્રાપ્ત થઈ છે એને અમે ભવિષ્યમાં પણ ચાલુ રાખીશું.
નમસ્કાર, હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો યોગ કોચ મિતેશ કુમાર અમરભાઈ પટેલ. આજે એકવીસ જૂન બે હજાર ચોવીસ અંતર્ગત દસમા વિશ્વ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે નગરપાલિકાની અંદર જાયન્ટ્સ ગ્રુપ અને બીજી બધી સહયોગી સંસ્થા દ્વારા જે અહીં વિશ્વ યોગ દિવસનો પ્રોગ્રામ અંતર્ગત ખૂબ જ મોટી સંખ્યામાં, બસો જેટલી સંખ્યામાં નગરપાલિકાના સભ્યો, પદાધિકારીઓ તથા એમના કર્મચારીઓ દ્વારા આજે યોગ પ્રોટોકોલનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. એ કાર્યક્રમ બદલ ખૂબ જ સુંદર હતો અને દરેક ખૂબ જ સારી રીતે સહકાર આપ્યો, એ બદલ હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વતી એમનો ખૂબ ધન્યવાદ માનું છું. સાથે સાથે અમે એક સૂત્ર આપ્યું છું કે દરેક ઘરમાં, દરેક ઘર દીઠ ઘર સુધી યોગ પહોંચે એવું કાર્ય કર્યું છે અને આહવાન કર્યું છે. સાથે સાથે દરેક રોગી નિરોગી બને એવું કાર્ય કર્યું છે. સાથે સાથે દરેકને કે જે નગરપાલિકાના હોદ્દેદારો શ્રી, મને જે આ મોકો મળ્યો એ બદલ હું દરેકનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય જય ગરવી ગુજરાત.